પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે અસભ્ય વર્તન થતાં પોરબંદરમાં શ્રી શક્તિ પ્રતિષ્ઠાન ટ્રસ્ટ દ્વારા કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પોરબંદરમાં શ્રી શક્તિ પ્રતિષ્ઠાન ટ્રસ્ટના મહિલાઓ રાધાબેન ચૌહાણ, વર્ષાબેન ગોહેલ, નીતાબેન જોશી, કુસુમબેન લોઢારી, ચંદ્રિકાબેન મછવાડા, વનિતાબેન સોનેરી, પ્રીતિબેન કુહાડાએ કલેકટરને પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળમાં સંદેશખાલી, કૂચબિહાર અને ઉત્તર દિનાજપુરમાં બનેલી ઘટનાથી અમે અત્યંત દુઃખી છીએ. તેથી અમો તમને આ મેમોરેન્ડમ મોકલી રહ્યા છીએ. પશ્ચિમ બંગાળમાં મહિલાઓની દિવસે ને દિવસે બગડતી પરિસ્થિતિ એ ગંભીર ચિંતાનો વિષય છે. લાગે છે કે કાયદો અને વ્યવસ્થા માત્ર શબ્દકોશ પૂરતી જ સીમિત બની ગઈ છે. સંદેશખાલી, કૂચબિહાર અને ઉત્તર દિનાજપુરની ઘટનાઓ સંસ્કારી સમાજ માટે શરમજનક બાબત છે. નિર્દોષ નાગરિકો અને ખાસ કરીને મહિલાઓનું શોષણ અને પીડાદાયક ઉત્પીડન તદ્દન નિંદાને પાત્ર છે. ભારતીય બંધારણનો ભંગ કરતી આ ઘટનાઓ આપણને તાલિબાન શાસનની યાદ અપાવે છે. મહિલા મુખ્યમંત્રી હોવા છતાં મહિલાઓ સાથે થતા અન્યાય અને અત્યાચાર અને અપમાનતાથી અમે તમામ મહિલાઓ ખૂબ જ વ્યથિત અને ચિંતિત છીએ. આપ આ સમગ્ર ઘટનામાં પ્રત્યક્ષ હસ્તક્ષેપ કરી ઘટના વિશે કાયદાકીય તપાસ કરાવો. તમામ દોષિતો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. પીડિત મહિલાઓને શારીરિક અને માનસિક સારવાર અને પુનઃસ્થાપના માટે અસરકારક વ્યવસ્થા કરવા પણ અપીલ કરી છે અને આ સમગ્ર મામલાની નિંદા કરી આ અત્યંત સંવેદનશીલ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ શકાય તેટલી વહેલી તકે જરૂરી પગલાં ભરવા અપીલ કરાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્તે. આજ રોજ તારીખ 5/7/2024 શનિવાર પશ્ચિમ બંગાળમાં થયેલા બહેનો ઉપરના અત્યાચાર, એના માટે આજે આપણે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. પશ્ચિમ બંગાળમાં બહેનો ઉપર દુષ્કર્મ થઈ રહ્યા છે, આપણે ખ્યાલ જ છે. આજ રોજ આપણે બધા બધું સમજીએ છીએ, એમ છતાં નારી ઉપર આવા અત્યાચાર કેમ થઈ રહ્યા છે? આપણે જાગૃત મહિલા થવું જોઈએ એ માટે. અને મમતા બેનર્જી, ખાસ કરીને મમતા બેનર્જી, તમે એક નારી થઈને આ બધી જવાબદારી લીધી છે, તો નારી ઉપર આવા દુષ્કર્મ કેમ થઈ રહ્યા છે? શું તમને આની અંદર સંડોવાયેલા છો? શું તમારો પણ આની અંદર સાથ છે? આ માટે પોલીસ સ્ટાફને પણ એક જ વિનંતી છે કે તમે બબે દિવસ સુધી ત્યાં બયાન લેવા જતા નથી, તો એનું શું કારણ છે? જ્યારે બધું પતી જાય પછી પોલીસ સ્ટાફ ત્યાં પહોંચે છે. તો એ માટે અમે આક્રોશથી આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. મહિલા ઉપર એવા દુષ્કર્મ થઈ રહ્યા છે કે જેમ મદારી એના ખેલ કરતા હોય એવા દુષ્કર્મ મહિલાઓ ઉપર થઈ રહ્યા છે. તો આ માટે અમે આક્રોશથી ફરી પાછા આવેદનપત્ર આપીએ છીએ કે આ ન બનવું જોઈએ. ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, વસુદેવ કુટુંબકમ. આને આપણે ધ્યાનમાં લઈ અને મહિલાઓ ઉપરના દુષ્કર્મને રોકીએ. આ એક આપણી જાગૃત નારી તરીકેની ફરજ છે. આ ફરજને આપણે નિભાવીએ.
આ માટે આજે કલેક્ટર ઓફિસે અમે પોરબંદરથી બધા બહેનો સંગઠનની સાથે આવેલા છે. જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ.